દરેક ખેડૂત મિત્રો ખાસ ધ્યાન આપે. આપણો તાલીમ કેમ્પ જે છે એ તારીખ નવ, દસ અને અગિયાર એટલે શુક્ર, શનિ અને રવિ મે મહિનાના બે હજાર પચીસનો આ કાર્યક્રમ છે. આ ત્રણ દિવસ દરમિયાન કોઈને પ્રશ્નોના જવાબ મળશે નહીં, કારણ કે હું સતત બારથી પંદર કલાક તાલીમ કેમ્પમાં રોકાયેલો હોઉં છું. માટે કોઈ વ્યક્તિએ વોટ્સએપથી પ્રશ્ન પૂછવા નહીં. ત્રણ દિવસ કોઈને જવાબ મળી શકશે નહીં અને કોઈ પૂછશે તો હું એને પ્રાયોરિટી નહીં આપું, કારણ કે એના નંબર છેલ્લે વયા જશે. એટલે સોમવારથી જેના મેસેજ આવશે એને જ જવાબ મળશે. જે રીતે લાઇટ જવાની હોય એ પહેલાં સૂચના આવી જાય કે ભાઈ આ બે દિવસ લાઇટ નથી એમ, એ જ રીતે તમારે આ સૂચનાનો અમલ કરવો તો તમને સારી રીતે સેવા મળી શકશે. જે સૂચનાનો અમલ નહીં કરે ને જે યુટ્યુબ સાંભળતા નથી અને મેસેજ કરશે એમને તો આપણે જવાબ આપવાનો થતો જ નથી, કારણ કે આપણે પ્રથમથી જ કહીએ છીએ કે જે યુટ્યુબ સાંભળતા હોય એને જ આપણે જવાબ આપવાનો થાય છે. તો દરેક વ્યક્તિ આ સૂચના ખાસ સાંભળે અને સમજે. જો મેસેજ મોકલશે તો એમને જવાબ મળશે નહીં, કારણ કે એના મેસેજ નીચે વયા જશે અને સોમવારના મેસેજ ઉપર હશે, એટલે હું ઉપરથી જવાબ આપવાના શરૂ કરીશ એટલે નીચલાવાળા રહી જશે. તો સૂચનાનો ખાસ અમલ કરજો અને યુટ્યુબ જોતા રહેજો. હવે કોઈ એમ કહે કે અમે યુટ્યુબ નથી જોતા, તો આપણે ક્યાં એને જવાબ આપવાનો થાય છે? જે યુટ્યુબ જોતા હોય એને જ જવાબ આપવાનો થાય છે, કારણ કે જે યુટ્યુબ જોતા નથી અને ખાલી ખાલી પ્રશ્નો પૂછે છે એને જવાબ આપીને સમય શા માટે બગાડવો? કારણ કે જે પ્રશ્નોના જવાબ અપાઈ ચૂક્યા છે એ પ્રશ્ન રિપીટ પૂછે તો એનો નંબર તો બ્લોક થાય છે, ડાયરેક્ટ ફોન કરે તો પણ નંબર બ્લોક થાય છે. તો મારો મોબાઈલ નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણું છે. કોઈએ સીધા ફોન કરવાના નથી, કોઈ પણ સંજોગોમાં ફોન કરવાના નથી. ફોન કરશો તો નંબર બ્લોક થશે. વોટ્સએપના માધ્યમ દ્વારા જ આપણે પ્રશ્નોના જવાબ આપીએ છીએ અને જે લોકો રેગ્યુલર વોટ્સએપ સાંભળે છે, યુટ્યુબ સાંભળે છે, એમને જ જવાબ આપવાના થાય છે અને એ લોકો આ વીડિયો સાંભળશે એટલે સમજી જશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.